વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારે જિલ્લામાં ઝડપી પવન સાથે તોફાની વરસાદ વરસ્યો હતો.
આવા તોફાની માહોલમાં વાપી શામળાજી હાઈવે પર તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું. આથી કલાકો સુધી આ હાઈવે પર વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. કપરાડાના બાલચોઢી નજીક મહાકાય નીલગીરીનું વૃક્ષ હાઈવેની વચ્ચે જ પડ્યું. આ વાપી શામળાજી હાઈવે પર ટ્રાફિક જામને કારણે નાસિક, ધરમપુર અને પારડી તરફનો વાહન વ્યવહાર ત્રણ કલાક સુધી ઠપ થઈ ગયો હતો. આથી ત્રણ કિલોમીટરથી વધુ વાહનોની લાંબી કતાર લાગી હતી.
આજે બાલચંડી ગામે નેશનલ હાઈવે છપ્પન પર મોટા ઝાડો ધરાશય થઈ ગયા. વરસાદના લીધે, વાવાઝોડાના લીધે રસ્તો બંધ ચોકઅપ થઈ ગયો હતો. છેલ્લા મળસ કે પાંચ વાગ્યાથી ઝાડ પડેલું. તંત્રને સો વાગે જાણ કરી, કોઈ તંત્રએ જવાબદારી લીધી નથી અને કોઈ તંત્ર અહીંયા ઉપસ્થિત રહ્યું નથી. જીવીબીવાળા જીવીબીવાળાના તાર પર પડેલું ઝાડ છતાં પણ જીવીબીવાળા છેલ્લા ચાર કલાક થયા પણ કોઈ તંત્ર અહીંયા આવ્યું નથી. જીવીબીવાળા પણ નથી આવ્યા, નેશનલ હાઈવેવાળા પણ નથી આવ્યા, કોઈ પોલીસ તંત્ર પણ નથી આવ્યું. અને નિગમવાળા જે નિગમવાળાને પણ જાણ કરી પણ નિગમ ફોરેસ્ટ ખાતામાં લાગે જે ઝાડો એ ફોરેસ્ટવાળા પણ નથી આવ્યા. ગામ લોકોની આગેવાનીમાં ગામ લોકોએ મદદ કરીને રસ્તો ખુલ્લો મૂક્યો અને હજારોની સંખ્યામાં લોકો જે વાપી કામ પર જતા હતા એ લોકો અટવાયા હતા. એ લોકો અત્યારે હમણાં સાડા આઠ વાગ્યા પછી વાહન વ્યવહાર ચાલુ થયો અને લોકો કામ પર જતા થયા.
પરિણામે વાહન ચાલકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આખરે આ વૃક્ષને કાપી અને રોડ ખુલ્લો કરી અને તે વાહન વ્યવહાર યથાવત કરવામાં આવ્યો હતો.
તો ગુજરાત.